વાત રાજકોટની, જ્યાં કોર્પોરેશનની મળેલી સામાન્ય સભામાં પાણી મુદ્દે કોંગ્રેસે ખાસો હોબાળો મચાવ્યો. કોર્પોરેશનમાં વિવિધ સમિતિના ચેરમેન પદની નિયુક્તિ માટે બોર્ડની બેઠક બોલાવાઈ હતી. કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. દરમિયાનમાં રાષ્ટ્રગીત વગાડાયું હતું અને કોંગ્રેસના સભ્યો બેનર લહેરાવતા રહ્યા હતા. આથી રાષ્ટ્રગીતનું પણ જાણે અપમાન થયું.
Rajkot કોર્પોરેશનમાં નવા ચેરમેનોની નિમણૂક માટે મળેલી સામાન્ય સભામાં કોંગ્રેસે પાણીના મુદ્દે હોબાળો મચાવ્યો. કોંગ્રેસના નગરસેવકો Panikap મુદ્દે વિરોધ કરવા પૂરતી તૈયારીઓ સાથે આવ્યા હતા. હાથમાં ખાલી બોટલો અને પાણીકાપને લગતા બેનરો લહેરાવીને કોંગ્રેસના નગરસેવકોએ મેયર પાસે જવાબ માંગ્યો હતો. કોંગ્રેસના નગરસેવકો પાણી મુદ્દે ખાસ બોર્ડ બોલાવવા માંગ કરી, પરંતુ સામાન્ય સભામાં કોઈ ચર્ચા થાય એ પહેલા જ વંદે માતરમ ગીત વગાડવામાં આવ્યું અને સભા પૂર્ણ કરવામાં આવી હતી.
ખોટો દેકારો કરી અને વંદે માતરમના ગીતની પણ અવમાનના કરી અને ગીતને અમાન્ય ન જાળવી. આ કોંગ્રેસી મિત્રો હકીકતમાં કોંગ્રેસના લોકો છે કે ખ્યાલ નથી આવતો. આજે જ્યારે રાષ્ટ્રગાનનું અપમાન કર્યું છે એને હું ખૂબ જ સખત શબ્દોમાં વિખોડી કાઢું છું.
મહાપાલિકામાં નવા ચેરમેનની નિમણૂક માટે દરખાસ્ત વંચાતી હતી, તો બીજી તરફ આક્રમક વિપક્ષ પાણી મુદ્દે ચર્ચા માટે ખાસ બોર્ડ માટે આગ્રહ પર અડગ હતું. આ દરમિયાન વંદે માતરમ ગીત વાગતું રહ્યું અને સામાન્ય સભામાં બેનરો લહેરાતા રહ્યા. કોંગ્રેસના નગરસેવકોના વિરોધને ભાજપે વંદે માતરમનું અપમાન ગણાવ્યું છે, તો મેયરે કોંગ્રેસના કોર્પોરેટર્સને સામાન્ય સભા અને કાયદાનું જ્ઞાન ન હોવાનો ટોણો માર્યો હતો. સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંને પાણી મુદ્દે રાજકારણ કરી રહ્યા છે, જ્યારે મરો તો રાજકોટની પ્રજાનો જ થઈ રહ્યો છે. 15 લાખની વસ્તી ધરાવતા રાજકોટમાં 10-10 વર્ષથી પાણીના માત્ર વચન જ મળ્યા છે, નથી મળ્યું તો પાણી. ત્યારે હવે પ્રજાને ભગીરથ જેવા નેતાની જરૂર છે, જે રાજકોટની પ્રજાને પાણી લાવી આપે. મયુર સોની, GSTV, Rajkot.